અહીંયા શરૂ થઈ ગયું છે આપણું મકાનનું કામ. જો જોરદાર રીતે થઈ રહ્યું છે કામ. ઢગલો કરી દીધો ગોળાનો, એટલા બધા લેવાના હતા. જો તમે.
બધે આ મારો, આ તમારો, મમ્મીનો.
હા હા, ત્રણ ગોળા જો ભાઈ સુપર સુપર ડિઝાઇનમાં આવી ગયા છે. મિલન તો આ ભાઈ છે ને કંઈક જો લેપટોપમાં લખ્યું છે, નામ લખતો હતો.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે 8. તો આજ આ મિતુનો ફોન આવવાનો છે, તો મિતુનો ફોન આવશે ને ધાબા પર ધીમે ધીમે સ્લેબનું કામ શરૂ કર્યું છે. તો આજ ઓસરીમાં ડીમ ભરાય છે. તો ઉનાળો આવ્યો તો ધીમે ધીમે કામ શરૂ કરી દઈ. તો ધાબા પર સ્લેબ ભીડવાનું કામ શરૂ છે. તો ચાલો જઈને બતાવીએ.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો સવારના બધાને ગુડ મોર્નિંગ. તો એવું છે, આજે છે ને આપણે અમારા બે મકાન તો અહીંયા તમને ખબર છે, અમારા બે મકાન તો જો અહીંયા છે જ તે, પણ માથે બીજા બે મકાનનો સ્લેબ શરૂ છે અહીંથી તે અહીંયા. અને તમને રેતીને એવું બધું બતાવી દઉં. જો આપણી રેતી આવી ગઈ છે, પછી લોખંડ આવી ગયું છે, કપસી આવી ગઈ છે. જો આ બધું આ સામાન બધો આપણે બધો માલ જે લાવવાનો હતો એ બધો લાવી નાખ્યા છે અને કામે ઉપર ચાલુ છે. અહીંથી તમે જુઓ ને, જો અહીંથી અહીંયા કામ શરૂ થઈ ગયું છે આપણા સ્લેબનું, બીજા માળનું અહીંથી તેટલા સુધી શરૂ છે. મસ્ત બતાવો ઉપર છે તમને હું બતાવું હમણાં. અહીંયા જો મકાનનું કામ શરૂ થઈ ગયું છે જોરદાર, સરસ મજાનું.
હા, માલ આ ઠેલીનો માલ નાખી દીધો, આમાંય નાખી દીધો, એમાંય નાખી દીધો. નહીં એને.
ઢગલો કરી દીધો ગોળાનો, એટલા બધા લેવાના હતા. જુઓ તમે.
બધે આ મારો, આ તમારો, મમ્મીનો.
હા હા, ત્રણ ગોળા જો ભાઈ સુપર સુપર ડિઝાઇનમાં આવી ગયા છે. એ બધા ગોળા એટલા બધા લાવ્યા છે ને એક ગોળો જે અહીંયા પીડ્યો છે. <laughs> એટલા બધા લેવાના હતા.
હા, આ બે હેઠળ રાખવાના, એક ધાબા પર રાખવાના, ત્રણ ગોળા થઈ ગયા.
જો બોલો,
એક ઓલા પાણી એક આ પાણી એક ધાબા ઉપર.
સમોસાના ઠંડા ઠંડા પાણી કરવા માટે લાવ્યા છે.
હવે કયો હારો છે કયો?
ઠંડા ફ્રીજ કરી લો.
કયો હારો છે? આવડો હારો લાગે મને. લાવ જો આવડો.
હા, એવું છે બધું. આ જો લાવ્યા છે. અને આ લેવાનો છે મારા મમ્મીને. આવો લેવો છે ને તમારે?
હા, જશે કેક જઈને કેવા લઈ લેવા.
એવું છે. આ ડિઝાઇન એ બહુ સારી છે, ઠંડુ ઠંડુ પાણી પીવા. આ લીધો છે મારા મમ્મીએ ગોળો, ઉપાડીને લેવા છે. શું પ્રાઇસ છે આની?
200.
200 રૂપિયાની પ્રાઇસ છે ભાઈ આ ગોળાની.
200 રૂપિયા 200.
હા, આ ગોળાની શું કિંમત છે?
બધાને એક જ રાઈસ.
બધાને બધાને બચો બચો 150 વાળો નહીં, 250 વાળો.
150. હા, 250.
તો એવું છે ભાઈ, ડિઝાઇનમાં તો બહુ સારા છે. હે, એવું છે બધું.
હું ને મારા ઢીંગુબેન ધાબે આવી જશે. ધાબે ડીમ ભરવાનું કામ શરૂ છે કા બેન? તે આવ્યા હતા ધાબે.
સોવા
હા, જોવા આવ્યા હતા. બે થાંભલીના ડીમ ભરાઈ જશે અને હજી વસલો ડીમ ત્યાં ફીટ થવાનું શરૂ છે. તમે ઢીંગુ આવ્યા હતા ધાબે જોવા.
આ બેન નાખમાં પડ્યું છે તો.
એમ કારનો ઉડેક ને એમ કરે.
એવું છે ભાઈ. તો જો અમારે બે થાંભલીઓ આ ને આ તો ભરાઈ ગઈ છે ને આ અંદરનું કામ શરૂ છે.
કેટલું આંખમાં પડ્યું? ઈ પડ્યું નહીં ને, એને તને આંખમાં બહુ પડે.
આંખમાં પડ્યું, આંખમાં પડ્યું, આંખમાં પડ્યું.
ઈ નો અડાય.
એમ બેન આંખમાં બહુ પડે, ફરદીને ઉડીને આંખમાં બહુ પડે.
એટલે કોણ મમ્મી વાતી ને બેટા? તમે વાતી હતી એટલે
કોણ બાતતું હતું? કોણ બાતતું હતું?
તમે વાતી હતી ને બેટા? ને મમ્મી બાતી હતી, મારે આવી આવી.
એવું છું.
હા, બહુ બાતે કે બેટા? હા, તા મારી ગઈ તાર મમ્મી.
ઓય બાપા, મારે કરી બીજે. ઓય બાપા, એમ મારે
ના મારી ગઈ. હાલે લે, મારા દીકરો મારી ગઈ જો.
ન્યા મારે એમ કરે. હાલે ફટ કરી દેવું આપણે, ફટ કરી દેવું,
હા, આપણે હેઠે જઈને મારવી ને એને મારવાનું છે હેઠે જઈને.
ફટ કરી દેવું.
સરની વાતે સીડા ઉપર સીડ્યો છું, મારું ધ્યાન રાખજે એમ. વીડિયો નથી બનાવતા ને તમે?
તો ભાઈ ઘણે સુધી પોગાડી દીધું છે ને. અહીંયા જુઓ અંદર આડા બીમના જે પાટિયા મારવાના હતા પ્લેટો મારી દીધી છે આ બાજુ, અને ઘરમાં પ્લેટ લાગી ગઈ છે. અને આપણા થાંભલા ઊભા થઈ ગયા છે, આ બે થાંભલા. તો એવી રીતનું છે. આપણે નીચે બે મકાન છે, માથે બે મકાનનું કામ ચાલુ કર્યું છે અને ધીમે ધીમે 10-15 દિવસમાં લગભગ પતી જશે, પૂરું થઈ જશે. તો એવી રીતનું છે બધું. ને આ બાજુ છે ને બધો સામાન મેં તમને બતાવ્યો, બધો સામાન છે લગાડેલો આવી ગયેલો. અને અહીંથી જો બધા અત્યારે ભાઈ જે બધા સેન્ટિંગવાળા હતા એ પીઆઈ ગયા છે ઘરે. તો એવી રીતનું છે દોસ્તો બધું. અને આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ પાછા રેડી. તડકો એટલો બધો હતો તો નાહી નાખ્યા. આજ ગરમીનો તડકો, કારણ કે ઉનાળો શરૂ થઈ ગયો એટલે થોડુંક ગરમીનું વાતાવરણ વધી ગયું. પાણીનું ટાંકી ને બધું અહીંયા આવી ગયું છે બધું. અને આપણે જઈએ છીએ નીચે, આપણો દાદરો છે. તો અહીંયા જો કંઈક બનાવે છે, બનાવતી ને શું કરે? સિંગ છે કે
સિંગ શેકું છું.
સિંગ ખાવાની છે?
સિંગ ખાવાનું છે, કારણ કે આ ઉપર ડીમ ભરાય છે તે સડી ઉતરી સડી ઉતરીને થાકી ગઈ, ભૂખ લાગી તે હું ગાલ સિંગ શેકીને થોડોક નાસ્તો કરી લઈ.
એવું છે. હા, એ તો ગરમા ગરમ સિંગ શેકાઈ જાય એટલે ખાઈ. એવું છે બધું. તો અમારી સિંગ અહીંયા શેકાઈ ગઈ છે ને અમારે ને હેમસુબેનને સિંગ ખાવાની છે. કા કોને સિંગ ખાવી છે? ખાવી તારે? ગુ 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 સિંગ ખાવી છે. મિલુભાઈ તો સિંગ ખાવા આવી ગયા છે જાગીને તરત. હો મિલુ જાગી ગયો છો?
નહીં, ઊંઘ આવી છે.
કેમ સુઈ ગયા હતા?
થાકી લાગી સડી ઉતરી.
ઊંઘ આવી ગઈ છે એટલે તો એ આવીને તરત જાગીને તરત સિંગ ખાવા મળ્યો છે. તારે ખાવી છે? ખાવી છે? હા, હાલો તો સિંગ ખાવા ઉતરો. જો ડપ ટપ ટપ કરે.
એ શીખી ગઈ હોય,
જો સિંગ ખાવા બેસી ગયા.
દીક દીક કરતા શીખી ગઈ.
તો ये भाई કઈ કર રહા હે, ક્યાં કર રહા હે?
નામ લખું.
નામ વાહ, જબરદસ્ત નામ લખ્યું. હું લખ્યું? મિલન?
એ બધું ઊંધું પડતું છે, આ બધું આવે.
ના ના દેખાય છે જો.
દેખાડો.
હા, આખે આખું દેખાય છે મિલન.
એમ પણ
તો આ ભાઈ છે ને કંઈક જો લેપટોપમાં લખ્યું છે, નામ લખતો હતો, મસ્તીનું નામ લખ્યું છે, સુપર જોરદાર.
હવે શું લખાશે?
હવે કાંઈ નહીં લગતો, સુધારો કંઈક સુધારવાનું હોય તો.
એવું છે.
વધારાનું ભૂહું છું.
એવું છે.
હા.
હા ભાઈ છે ને લેપટોપમાં બધું લખે છે, ફંટ અને શું કહેવાય ટાઈપિંગ શીખે છે, બધું ઘણું બધું શીખી ગયો છે ને તો થોડુંક હજી શીખે છે. જુઓ તો માતાજીના નોરતા પણ શરૂ થઈ ગયા છે. ચૈત્ર મહિનાના નોરતા પહેલો દિવસ આજ છે. તો હવે કોટડા જવાનું છે આપણે, શું કહેવાય મહિનો દિવસ તો એમનો મેળો હોય અહીંયા કોટડા, 15 દિવસ ચૈત્રી પૂનમ સુધી, અને ચૈત્રી પૂનમ પછી પાછા 15 દિવસ, એટલે એક મહિનો હોય. તો એવી રીતનું છે દોસ્તો. ને આ વિડીયોનો પણ અહીં બ્લોગનો આપણે એન્ડ કરવો છે. આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે. હવે ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરી દેજો કે વિડીયો કેવો લાગ્યો છે. મળીશું પણ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.